જબલપુર જિલ્લાની ગડા પોલીસે એક શાતિર વાહન ચોરની ધરપકડ કરી છે. તેઓ કેટલો ટેક્સ માંગે છે તેનો અંદાજ એ વાત પરથી લગાવી શકાય છે કે જ્યારે ચોરને પૂછપરછ દરમિયાન રહસ્યો ખોલવા માટે કરવામાં આવી ત્યારે તેણે 5 લાખની કિંમતના ચોરાયેલા વાહનોનું રહસ્ય ખોલ્યું. આ કેસની વિગતવાર માહિતી આપતા ગઢડા police સ્ટેશનના ઇન્ચાર્જે જણાવ્યું હતું કે તેમને એક વિશ્વસનીય બાતમીદાર પાસેથી માહિતી મળી હતી કે બડ્ડા દાદા ગ્રાઉન્ડમાં એક યુવક નંબર વગરનું સ્કૂટર લઈને ગ્રાહકની રાહ જોઈ રહ્યો હતો. તેને વેચવાનો પ્રયાસ કરી રહ્યો હતો. સંભવતઃ સ્કૂટર હતું ચોરી. બાતમી પરથી ગઢડા police સ્ટેશનની ટીમે બાતમીદારે દર્શાવેલ જગ્યાએ દરોડો પાડ્યો હતો, જ્યાં એક યુવક નંબર વગરના સ્કૂટરમાં બેઠેલો જોવા મળ્યો હતો, જે પોલીસને જોઈને સ્કૂટર લઈને ભાગવાનો પ્રયાસ કરવા લાગ્યો હતો, જેને પકડી લેવામાં આવ્યો હતો. કોર્ડન કરીને પૂછપરછ કરતા તેનું નામ મહેતાબ હુસેન, પિતા અબ્દુલ બારી, ઉંમર 25 વર્ષ, ગંગાસાગર, એકતા ચોક, અકબરના બડા police સ્ટેશન, મદન મહેલ હોવાનું જણાવ્યું હતું. સ્કૂટરની ચોરીની શંકાના આધારે મહેતાબ હુસૈનને police સ્ટેશને લાવી તેની પૂછપરછ કરતા તેણે 7 ટુ વ્હીલરની ચોરી કરી હોવાનું કબૂલ્યું હતું. કલમ 41 JFOU 379 ભાડવી police સ્ટેશનમાં આરોપીઓના કબજામાંથી રૂપિયા માલિકોને સોંપવામાં આવ્યા.